જૂની પેન્શન યોજના સંદર્ભે રાજ્યના કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે લીધેલ મહત્વપૂર્ણ નિર્ણયને ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા વધાવવામાં આવ્યો. તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, શિક્ષકો સહિત અન્ય કર્મચારીઓએ ફટાકડા ફોડી, મીઠાઈ વેચી આનંદ વ્યક્ત કર્યો. ગાંધીનગર ખાતે ગતરોજ યોજાયેલ કેબિનેટ બેઠકમાં એક એપ્રિલ બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલ વિવિધ સંવર્ગના ફિક્સ પગારના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ સ્વીકાર કરવામાં આવેલ છે. રાજ્યના કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે લીધેલ આ મહત્વપૂર્ણ નિર્ણયને વધાવવા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે દરેક તાલુકા ઘટક સંઘને સંદેશ પાઠવેલ, જે સંદર્ભે આજ રોજ ધરતી સંધ્યાએ ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલના નેજા હેઠળ તાલુકા પંચાયત કચેરી ખાતે ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવાનો તથા સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ. આ પ્રસંગે ઉપસ્થિત સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે જણાવેલ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલ પાંચ મંત્રીઓ સાથેની કેબિનેટ બેઠકમાં ગુજરાતના બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા સહિત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આવકારે છે. આ તકે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલ, તાલુકા શિક્ષક સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર સહિત હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો હાજર રહ્યા હતા, જેઓએ ફટાકડા ફોડી, મીઠાઈ વેચી આનંદ વ્યક્ત કર્યો હતો એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે અખબારી યાદીમાં જણાવેલ.
નમસ્કાર મિત્રો, હું કિરીટભાઈ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આપ સૌ જાણો છો તે મુજબ ગઈકાલે કેબિનેટ મિટિંગમાં રાજ્ય સરકાર દ્વારા એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓ અને શિક્ષકોને જે જૂની પેન્શન યોજનાની માંગણી હતી એ માંગણી પૂરી કરવાની જાહેરાત કરી હતી અને સાતમા પગાર ધોરણમાં જે વિસંગતતાઓ છે એ વિસંગતતાઓ દૂર કરવા માટેની માંગ પણ સરકારે સ્વીકારી. એટલે આ તકે સરકારશ્રીનો આભાર પણ વ્યક્ત કરું છું. મિત્રો, જે રીતે બે હજાર બાવીસ પહેલાં જે આંદોલનો ચાલતા હતા અને સોળ પ્રશ્નોમાં ચૌદ પ્રશ્નો સરકારે સ્વીકારેલા અને બે પ્રશ્નો સરકારે ન સ્વીકારેલા, એમાં ઓલ્ડ પેન્શન એક ચાર બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોને અને કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપી અને દસની સામે ચૌદ ટકા આપવાની જે વાત હતી એ બે વાતો સરકારે સ્વીકારી ન હતી અને એ લડાઈ અમારે છેલ્લા બે વર્ષથી ચાલુ હતી. પરંતુ સરકાર સાથે હકારાત્મક ચર્ચાઓ કરતા સરકારશ્રીએ પણ કર્મચારીઓ અને શિક્ષકોની માંગને સ્વીકારી અને ગઈકાલે જે રીતે એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓ, શિક્ષકોને જૂની પેન્શન યોજના આપવાની જાહેરાત કરી છે અને સાતમા પગાર ધોરણમાં જે વિસંગતતાઓ એ દૂર કરવાની વાત કરી, ત્યારે ગુજરાતના સમગ્ર શિક્ષકો વતી, કર્મચારીઓ વતી અને સુરત જિલ્લાના શિક્ષકો વતી પણ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
કેટલાક કર્મચારીઓનો લાભ થશે?
આનાથી ગુજરાતના સાહીઠ હજાર બસો ચોપન કર્મચારીઓને લાભ થવાનો છે અને સાહીઠ હજાર એમાંના ચાલીસ હજાર શિક્ષકો પણ છે અને સુરત જિલ્લામાં પણ પંદરસોથી વધારે શિક્ષકો અને ઓલપાડ તાલુકામાં એકસો ને ત્રીસ જેટલા કર્મચારીઓને આ જૂની પેન્શન યોજનાનો લાભ થવાનો છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે સરકારે જે જાહેરાત કરી એના સમગ્ર કર્મચારી શિક્ષકોમાં ખુશી છે, એટલે સરકારનો આભાર વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ દરેક તાલુકા મથકે સુરત જિલ્લાના આજે જિલ્લા સંઘના અધ્યક્ષતામાં આપવામાં આવેલો હતો.